નજીકથી હાવ રાખીએ ને તો જ ખબર પડી જાય કે આમાં ફેર છે.
હા, એ તો આ ચણામાં પણ ઓમ રુદ્રા વાપરેલું છે. અને એને પછી જે જીરું છે એમાં પણ જો દેખાય છે આ મંદિરની બાજુમાં, એમાં પણ ઓમ રુદ્રા જ છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે વિરમદળ ગામ છે ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું હતું, જોવા આવ્યા હતા. ખેડૂતે આ બે હારમાં ઓમ રુદ્રા નથી વાપરેલું અને આ બીજે બધેમાં વાપરેલું છે, તો તમે નજર સામે ફરક જોઈ શકો છો. એને ટૂંકમાં રહેવા દીધું હતું કે ન નાખીએ તો શું ફેર પડે, નાખીએ તો શું ફેર પડે. તો ખેડૂતભાઈને આપણે રિઝલ્ટ જીરામાંય વાપરેલું છે, ચણામાંય વાપરેલું છે, તો ખેડૂતભાઈને આપણે પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો રિઝલ્ટ કેવું છે. આજની તારીખ છે 25/1/2025, બરાબર. અને ઓમ રુદ્રા 900 રૂપિયા ભાવ છે, 50 કિલો બેગ આવે, દાણાદાર જ આવશે. ખેડૂતભાઈને રિવ્યૂ લઈએ કેવું રિઝલ્ટ છે. તમારું નામ?
મારું નામ સીધાભાઈ રાયદેભાઈ આંબલિયા.
સીધાભાઈ રાયદેભાઈ આંબલિયા, ગામ તમારું?
ગામ વિરમદળ, તાલુકો જામ ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
તાલુકો દ્વારકા. અને આજની તારીખ ભાઈ?
25/1/2025.
25/1/2025. અને તમારા મોબાઈલ નંબર?
મારા મોબાઈલ નંબર 926500 6508.
બરાબર. હા, તમારે શેનો શેનો પાક છે?
જીરું ને ચણા.
જીરું, ચણા અને આ ગુંદરી.
ચણા અને આ ગુંદરી.
ઓમ રુદ્રા કેટલી બેગ લીધું હતું તમે?
24 બેગ.
24 બેગ લીધું હતું.
હા,
એમાં બધામાં રિઝલ્ટ ચણામાં સારું છે, આપણે વીડિયો ઉતારશું.
સારું છે. હા
આ ગુંદરીમાં તમે આ બે હાર છે ને, એમાં ઓમ રુદ્રા નહોતું નાખ્યું, બરાબર.
હા હા, નહોતું નાખ્યું. હા,
આ બધા આ બે બધી હારમાં છે, આમાં એક બેમાં નથી, તો શું ફરક લાગ્યો તમને?
બેમાં નથી, બહુ ફરક છે. વેતેક નીચે છે ઉના કરતા.
હા, ચાર નજર સામે દેખાય જ છે ને.
હા હા,
તો તમે ગ્રુપના મિત્રોને શું કહેવા માગશો ઓમ રુદ્રા વિશે?
સારું આવે આ ઓમ રુદ્ર ખાતર સારું આવે.
આ તમે નજર સામે જોઈ શકો, બાકી આખું નાખી દીધું તમને એમ થાય કે હવે આવતું હોય છે કંઈક એમ.
હા, નજર. હા હા હા,
અને તમારે કયા કયા પાકમાં છે? જીરું, ચણા, તો રિઝલ્ટ એમાં કેવું લાગ્યું બધામાં?
જીરું અને ચણા. ચણા સારું છે રિઝલ્ટ.
કેવી રીતના સારું કયો તમે?
હે, બધેથી સારું હોય અત્યારે. હજી મારી ભેગા બાજુમાં ચણા વાવલ હે, જીરા વાવલ હે, એના બધેથી જીરું ને ચણા મારા સારા હે.
હા, તો તમે ઓમ રુદ્રા વાપર્યું ભાઈ 24 બેગ, એ બદલ તમારો દિલથી ધન્યવાદ. અને બધા 2-5 ખેડૂત મિત્રોને કેવું કે ઓમ રુદ્રા વાપરે, કારણ કે જો રિઝલ્ટ તમારી નજર સામે છે, આ ગુંદરી દેખાય જ છે.
હા હા હા
આમાં તમે નો નાખ્યું તો ખબર પડી કે આમાં કંઈક છે એમ.
હા, એટલે નવું હતું એટલે ડેમો કર્યો કે બે હાર રાખી દઈએ.
હા, જો બધા એક હારે તમે આમાં વાપરી નાખ્યું તો એમ થાય કે ભાઈ આમાં આ કાંઈ છે નહીં ને આ મારા ખેતરથી સારું થયું ને એવું.
હા હા, નજર આમ.
તો આ નજર સામે જ છે, જોઈ શકો ખેડૂત મિત્રો, જોઈ શકો. તો તમે ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો દિલથી ધન્યવાદ. બોલો.